આજે ગાંધી નિર્વાણ દિન છે. 30મી જાન્યુઆરી 1948ના દિવસે આ મહામાનવનું અવસાન થયું હતું. એવું કહી શકું કે આજે એ શહીદ થયા હતા. નથુરામ ગોડસેએ ગાંધીજીને બંદૂકની ગોળીઓ મારી અને એમનું શરીર વીંધી નાખ્યું અને એ શહીદ થયા. અને એમના છેલ્લા શબ્દો હતા, હે રામ. નંદલાલ મહેતા, કેટી મદન, આભા ગાંધી ગાંધીજીના અવસાન સમયે એના પ્રથમદર્શીય પ્રત્યક્ષ સાક્ષીઓ હતા. અને એ સિવાય રઘુનાથ નાયક છે એ પણ એના પ્રત્યક્ષદર્શી સાક્ષી હતા. ગાંધીજી એ એવું વ્યક્તિત્વ હતું, એવા મહામાનવ હતા કે જેણે જનમત, જનજાગરણ અને જનસત્તાને એકત્ર કરવાનું અને આઝાદીનો મંત્ર જન જન સુધી ફેલાવવાનો એણે મહાપ્રયાસ કર્યો હતો. ગાંધીજી એ એવું કામ કર્યું છે કે એ સમય એવો હતો, આજથી 75 વર્ષ પહેલાંનો સમય, જ્યારે પત્ર વ્યવહારના સાધનો નહોતા, રોડ રસ્તાઓ અને વાહનની આટલી સગવડો નહોતી, પ્રિન્ટ મીડિયા પણ ગામડા સુધી પહોંચી શકે એવું નહોતા, દેશની પ્રજા ગરીબ અને નિરક્ષર હતી અને તે છતાં આઝાદી સ્વતંત્રતાની ચળવળનો વ્યાપ સમગ્ર દેશની અંદર ગાંધીજી અને એમના સાથી સ્વાતંત્ર્ય સેનાનીઓને પ્રયત્નથી પ્રસર્યો અને વિકસ્યો. અને એવા સમયે આ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ કરી બતાવ્યું કે જન આક્રોશ, જન આઝાદી અને જન જાગરણ દ્વારા ગમે તેવી સત્તાધીશો પાસેથી પણ સત્તા આંચકી શકાય છે. ગાંધીજીના મુખ્ય હથિયારો હતા સત્યાગ્રહ, ધરણા, અનશન, ઉપવાસ આંદોલન અને એમાં એવી શક્તિ એમણે રેડી અને એના થકી અંગ્રેજોને પણ થયું કે આટલા બધા આત્માઓના સત્યાગ્રહથી, અહિંસાની ભાવથી એમના સુધી આઝાદી આપવાનો ભાવ એમના આત્માની અંદર પ્રગટ થયો અને એમણે આઝાદી આપવાનું નક્કી કર્યું.
પહેલાં ઘણા બધા સ્વાતંત્ર્ય સેનાનીઓએ, રાજા મહારાજાઓએ પણ આઝાદી માટે શહીદી વહોરી છે, લોહીની નદીઓ વહેવડાવી છે, પણ છેલ્લે અહિંસા અને સત્યની જીત થઈ અને આપણને આઝાદી મળી. મિત્રો, આપણને ખૂબ દુઃખ થાય કે જ્યારે કોઈ એવું નિવેદન કરે કે ગોડસેએ 15મી ઓગસ્ટના દિવસે આઝાદી મળી અને એના બીજા દિવસે આ કૃત્ય કરવાનું હતું. મિત્રો, ગાંધીજીએ શું કર્યું છે એની આત્મકથા તમે વાંચો તો ખબર પડે ને. આ માણસના મુઠ્ઠી પર હાડકાનું શરીર અને શરીર પર એક પોતડી પહેરવાની એની હિંમત, એની શક્તિ, એનો આત્મવિશ્વાસ, એની સત્યતા, એનું બ્રહ્મચર્ય, નિડરતા, સાહસ અને આત્મસૂઝ અને તપસ્વી જેવું યોગી જીવન આપણને એ સમયમાં જે નિર્ણયો થયા એનું વિવેચન અથવા તો મૂલ્યાંકન કરી અને એ નિર્ણયને આપણે વર્તમાન સમયે મૂલવણી કરવી એ આપણી ગેરસમજનું પરિણામ છે. કાંડું ખડી જાય તો ભલે ખડી જાય, પણ સળિયો નહીં મેલું. હું કાગડા કૂતરાના મોતે મરીશ, પણ સ્વરાજ લીધા વગર આશ્રમે પાછો નહીં આવું. અક્ષર જ્ઞાન એ અધૂરી કેળવણી છે, માણસને હાથ પગ ચલાવતા શીખવે તે સાચી કેળવણી છે. મણ વાંચન કરતા અધોળ આચરણ ચડિયાતું છે, એ એમના સિદ્ધાંતોમાંથી શીખવા જેવું છે. હું નાનો હતો ત્યારે બીડી પીતો હતો. મેં ઘરમાંથી કડાની ચોરી કરી હતી. હું 45 વર્ષ પછી સંપૂર્ણ બ્રહ્મચર્ય પાળવા ઘણી મુશ્કેલી અનુભવતો હતો. આ સત્યતાની બાબતો પોતાના જીવનની જાહેરમાં પ્રકાશિત કરવી એ મહાનતાનું લક્ષણ એ ગાંધીજીમાં હતું. મિત્રો, અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી એસ ઈશ્વરનજી સાથે મારે પોરબંદર જવાનું થયું. એમને ગાંધીજીની જન્મભૂમિ જોવી હતી અને એમની સાથે 1995-96માં હું ગયો છું. રસ્તામાં એમણે મને વાત કરી કે ઇન્ટરનેશનલ એજ્યુકેશન વિશ્વ અધ્યાપક સંઘની વિદેશમાં મિટિંગ હતી. દરેક દેશમાંથી શિક્ષક મંડળો, શિક્ષણ મંડળો સાથે જોડાયેલા વ્યક્તિઓ 169 દેશમાંથી પધાર્યા હતા. અને એ વખતે મને ગાંધીજી વિશે બોલવાનું કહ્યું, કારણ કે હું ભારતનું પ્રતિનિધિત્વ કરતો હતો. એમની સાથે એ વખતના એઆઈપીટીએફ અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ જગદીશ મિશ્રાજી હતા અને ઈશ્વરનજીએ એમની સ્પીચમાં ગાંધીજી વિશેની વાત કરી અને એમણે કહ્યું કે અમારા અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ જગદીશ મિશ્રાજી એટલે બીજા ગાંધીજી છે. એમણે પણ શિક્ષક સંગઠનોને ભારત સંઘ જોડે જોડવાનું ગાંધીજી જેવું જ મહાન કામ કર્યું છે. અને એમણે કહ્યું કે મિટિંગ પૂરી થઈ પછી વિવિધ દેશોમાંથી પધારેલ દરેક પદાધિકારીઓ જગદીશ મિશ્રાજીને મળ્યા, એમને વંદન કર્યા. મિત્રો, વિદેશની અંદર ગાંધીજીનું આટલું માન છે. એવી જ વાત બીજી છે કે ગાંધીજી બ્રિટનના, ઇંગ્લેન્ડના રાજાને મળવા માટે જાય છે એવી વાત મેં સાંભળેલી છે. અને એ વખતે એના જે એડીસી હોય એણે પત્ર મોકલ્યો મુલાકાત માટેનો. એમાં લખ્યું હતું કે તમારે આવા કલરનો સૂટ પહેરીને આવવાનું, આવા કપડાં પહેરીને આવવાના. તે છતાં નિશ્ચિત સમયે ગાંધીજી તો એમનો જે પૂતળીનો પહેરવેશ પહેર્યો હતો એ જ એમાં જ ગયા. એના પીએ રાજાને જઈને કીધું કે એ તો એક જ કપડું પહેરી અને કોઈ કપડાં વગરનો માણસ આવ્યો હોય એવું લાગે છે, અંદર આવવા દઉં? રાજાએ કહ્યું કે કંઈ વાંધો નહીં, આવવા દો. અને રાજાએ ગાંધીજીને પૂછ્યું કે ગાંધી, તમારા કપડાં ક્યાં ગયા? અને ત્યારે એ તાકાતવાળા, હિંમતવાળા ભારતના ભડવીરે એ રાજાને જવાબ આપ્યો હતો કે જે રાજાનું પોણા વિશ્વની અંદર રાજ્ય હતું અને એની સામે એના મોંએ મોં ઉપર જવાબ આપ્યો કે મારા અને મારા દેશવાસીના કપડાં તો તમે લઈ લીધા છે, તમે ચોરી લીધા છે. આ વાક્ય મિત્રો હિંમત વગર બોલી શકાતું નથી. એવા એ ભડવીરની આજે નિર્વાણ દિવસ છે ત્યારે એને સત સત નમન કરું છું. ભારત માતા કી જય.